ગુજરાતમાં દારૂ પીને આવનારા ચેતી જજો. 31 ડિસેમ્બરને લઈ વલસાડ જિલ્લા પોલીસનું એલર્ટ. દમણ, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રની હદ પર બાજ નજર. આંતરરાજ્ય ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ બનાવાઈ વધુ સઘન. ગુજરાતમાં દારૂની હેરાફેરી પર રોક લગાવવા પોલીસ એલર્ટ. વલસાડ જિલ્લાની 30 જેટલી ચેકપોસ્ટ ઉપર પોલીસની બાજ નજર. દમણની પાટલિયા ચેકપોસ્ટ ઉપર પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરાયું. વલસાડ જિલ્લામાં દારૂ લાવનાર બુટલેગરો તેમજ દારૂ પીને આવનારની ખેર નથી. પોલીસ દ્વારા તમામ આવનાર ગાડીઓનું ચેકિંગ હાથ ધરાયું. 31 ડિસેમ્બરને લઈને વલસાડ જિલ્લા પોલીસ એક્શન મોડમાં જોવા મળી.
વલસાડ જિલ્લો યુનિયન ટેરિટરી દમણ અને દાદરા નગર હવેલીથી જોડાયેલો છે, સાથે સાથે મહારાષ્ટ્રના નાસિક અને પાલઘરથી જોડાયેલો છે. Gujarat એક ડ્રાય સ્ટેટ છે અને પ્રોહિબિશનની કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર છે અને એ પ્રવૃત્તિ અટકાવવા માટે આવનારી 31મી ડિસેમ્બરને લઈને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ સજ્જ છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આગામી દિવસોમાં અલગ અલગ 30થી વધુ ચેકપોસ્ટો, જે પરમનન્ટ ચેકપોસ્ટની સાથે હંગામી ચેકપોસ્ટો પણ ઊભી કરવામાં આવશે અને એની સાથે સાથે તમામ જગ્યાએ રેન્ડમ સરપ્રાઇઝ વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. સાથે સાથે વિસ્તારના તમામ farm houses, party plots, hotels એ તમામ ઉપર ચેકિંગ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની પાર્ટીની મંજૂરી વગર કોઈપણ જગ્યાએ જો પાર્ટી કરવામાં આવશે તો જે તે વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈપણ પાર્ટીમાં જો કોઈપણ પ્રકારના નશીલા પીણાનું સેવન કરવામાં આવશે તો એમાં પણ ગુના દાખલ કરવામાં આવશે. તમામ જે વિસ્તારો છે એની પર પોલીસની ટોટલ વોચ રાખવામાં આવી રહી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.